કચ્છ તેમજ સમગ્ર ગુજરાતમાં આજુબાજુના વિસ્તારોમાં ઠેર ઠેર અનેક સારો વરસાદ નોંધાયો છે, જેને લઈને અનેક તળાવો, ચેકડેમો અને ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. ત્યારે ભુજનું હમીરસર તળાવ તો ઓગની ગયું છે, સાથે સાથે ભુજના દેશલસર તળાવમાં પણ નવા નીરની આવક શરૂ થઈ છે. ભુજના દેશલસર તળાવના વધામણા કરવામાં આવ્યા હતા. ભુજનું દેશલસર તળાવ પણ ઓગની ગયું છે. Story report by Karan Vaghela, Bhuj.
ભુજના હૃદય સમા પ્રથમ હમીરસરને પ્રમુખશ્રીના હસ્તે વધાવ્યું અને ત્યારબાદ આપણો ઐતિહાસિક તળાવ દેસલસરને પણ વધાવવામાં આવ્યું છે. ભુજના નગરજનોને ખૂબ ખૂબ હમીરસર અને દેસલસરની ખૂબ ખૂબ વધામણી આપું છું અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ભુજમાં હર હંમેશ વરસાદ વરસતો રહે, હમીરસર અને દેસલસર આપણા ભરાતા રહે અને ભુજ નગરજનોને, ભુજના નાગરિકોને આપના માધ્યમ દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ વધામણી આપું છું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.